અને આપણને તો સીતાફળ બહુ ભાવે છે. કોને કોને ભાવે છે કમેન્ટ કરીને ક્યાં છે. ફરીથી ઝાટકો લગાવ્યો છે તો આટલો બધો જુગાડ કર્યો ને તોય અંદર બેઠા છે, વાતો કરે છે. જોઈ શકો છો ઓસરીમાં ખડ મૂક્યું છે, ગા ગાય અહીંયા જોઈ શકો છો આ આટલું. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે ભાઈ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આજે નાહી ધોઈને રેડી થઈ ગયા હતા, તૈયાર થઈ ગયા હતા, પણ આજે કામ કરવાનો નથી ગયા. કેમ કે એનું રીઝન શું છે કહું? હા, મેં લોક મારવાનું છે ને, આ લોક છે ને આમથી આમ આમ દબે ને તો લોક થઈ જાય, એટલે ચાવી અંદર રહી ગઈ હતી અને લોક મારી દીધું હતું. તો ચાવી બીજી હતી પણ ઝંખના જોડે હતી અને ઝંખના કામ પર વહી ગઈ, તો ગાડીની ચાવી પણ એ ચાવી ભેગી જ હતી, એટલે પછી ગાડી વગર કેમ જાય? અને પછી ટાઈમ એ થઈ ગયો હતો અમારે, એટલે પછી પાંચ દસ મિનિટની વાર હતી તો અહીંયા અમે પહોંચી જાય, પણ પછી ચાવી અંદર રહી ગઈ, એટલે પછી બહારથી તાર લાવી, લાકડું લાવ્યા, તાર લાવી અને પછી અહીંયા રસોડામાં હતી એટલે કાઢી, પણ તો એ ટાઈમ પછી ઝાઝો થઈ ગયો, એટલે કંઈ કામ પર પછી ગયા નહીં, મોડું થઈ ગયું, એટલે કોઈ ઓલું કરે એમ કરે ન ગયા અને એવી રીતના કંઈ કાઢી. તો આજે પણ રજા રાખી દીધી છે અમે. અને અહીંયા દીદી વાસણ ધોવે છે, જોવે છે કે આ શું કરે છે, એમને ખબર નથી કે હું Vlog શૂટ કરું છું, એટલે કેમ કે રોજે રોજ કરતા નથી Vlog શૂટ, અને અહીંયા થોડાક જ દિવસથી અમે રહેવા આવ્યા એટલે દીદીને કાંઈ ખબર નથી, પણ આજે જોવે છે. તો અલ્કેશ પણ તૈયાર થઈ ગયા છે અને અમારે જવાનું છે વાડીએ આજે આંટો મારવાની. વાડીએ જવાનું છે ને, તો વાડીએ જઈએ ને કાંઈક મેળામાં જઈએ ને એવું કંઈક જોઈએ, વિચારીએ મેળામાં જઈએ છે કે વાડીએ જઈએ. બે જગ્યાએ જવાનો વિચાર છે, પણ હવે જોઈએ કઈ જગ્યાએ જવાય છે પહેલાં. તો બન્યા રહેજો બ્લોગમાં.
હમ
આ તળાવ.
વળતી ના દે.
તો ફ્રેન્ડ્સ, અમે હવે પોગવા આવ્યા છે અહીંયા વાડીએ, ત્યાં જઈએ છીએ. અમારા ભત્રીજા રહેશે ને ગાડી ઉપર નથી એટલે નથી શૂટ કરવાના. આમાં થોડું ઘણું લઈ લીધો છે, ભત્રીજાનો નાનો ભત્રીજો છે ને એટલે. તો ફ્રેન્ડ્સ, અમે પોગી ગયા છે વાડીએ.
હો,
શું કહેવાની?
આવ કે હું કે
એ હા, હમણાં તો નહીં બોલે.
આટલા બધા ભૂંડણા આવે, આટલા બધા ભૂંડણા આવે.
એવું તો અહીંયા મગફળી કરેલી છે અને કામ કરે છે ત્રણ ભાઈ બહેન. પછી મારા ભત્રીજા અને ભત્રીજી ને એ બધા છે ને અલ્કેશના, એટલે અમારા પણ કહેવાય જેઠના છોકરા છોકરી છે અને એમના પપ્પા નથી નહીં, અલ્કેશ અલ્કેશના પણ નથી ને એમના પણ નથી. તો અહીંયા આંટો મારવા આવ્યા છીએ અમે. ખડ નીંદે છે મોટું મોટું.
સારું ભાઈ, વાડી ગમી જાય.
હમ વસ્તુ બતાવું, આ લોકોએ કેવો જુગાડ કર્યો છે. તો કેટલા બધા ભૂંડા પરેશાન કરે છે ને, તો આ ફેન્સિંગ લગાવી છે અને આ બધી ટાઈસો મૂકી છે, જોઈ શકો છો. ઓલું ઓલું હોય ને રૂમમાં ચોંટાડવાનું, ઘરમાં ચોંટાડવાની ટાઈલ્સો મૂકી છે. અને અહીંયા તે ફરીથી ઝાટકો લગાવ્યો છે. તો આટલો બધો જુગાડ કર્યો ને તોય અંદર આવી જાય છે ભૂંડડા અને રોજડા આવે ને અને તપી જાય છે એવું છે, એટલે બહુ પરેશાન કરે છે. તો એવું કોઈ હોય છે પણ સહન કરવું પડે, મજૂર હોય એને બધું સહન કરવું પડે. કે તો અને રાતે બત્તી મારવાની ને એવું હોય મગફળી. તો અમે આવ્યા એટલે આવતા રહ્યા છોકરાઓ કામ કરતા અહીંયાથી. તો અહીંયા મસ્ત મજાનું ઢોરા માટે ગદાબ ને એવું આવેલું છે અને મસ્ત મકાન બનાવેલું છે વાડી તો રહેવા માટે, ડુંગળી ને બધી ભરવા માટે. અને આ બાજુ પણ છે, પણ ઓલા બાજુ રહે. અને અહીંયા છે બકાલું, રીંગણી, ભીંડા ને બધું વાવ્યું છે. ગયા વર્ષની રીંગણી વાવેલી છે, ફૂલે આવે છે ભીંડાની. દાદા બેઠા હતા અહીંયા, બકાલું સાફ કરતા હતા એકલા. અહીંયા છે મસ્ત મજાની છોડવા વાવેલા છે બધા, લીંબી ને ચીકુડી ને એવું છે બધું, જામફળી છે બધું વાવી દીધેલું, પણ ખબર નહીં થાય છે કે નહીં થાય. હમ સીતાફળ જો લાગ્યા, હું તમને બતાવું. મસ્ત મજાના સીતાફળ પણ લાગી ગયા છે અહીંયા. હજી હજી પાયકા નથી પણ સીતાફળ છે ને ત્યાં લાગી ગયા છે. અહીંયા જાત પણ ગારો છે ને એટલે નથી જતી. અહીંયા રીંગણાને દેખાય, જીતોડા ને એવું બધું વાવ્યું છે.
નારિયેળ છે, અહીંયા છે કેળ. એ કેવું મસ્ત મજાનું રહેવાનું છે ને રમવાનું પણ મસ્ત છે છોકરાઓને. અને અહીંયા કારેલી વાવી છે છોકરા અને શાક બકાલામાં કારેલીને વાવી છે ને પેલી બાજુ બધી ઘણી બધી જગ્યાએ રાખી દીધી છે બકાલું વાવવા માટે. અને અહીંયા ટેટી ને તરબૂચ ને એવું બધું વાવવું વાવ્યું છે મારા ભત્રીજાએ. કાકડીને અને અહીંયા ધુમાડા નીકળ્યા છે, મસ્ત મજાની સરસ મગફળી છે, અહીંયા કાકડીને એવું છે. એવું છે, સરસ મજાનું રહેવાનું સરસ છે અને જગ્યા મસ્ત છે, છોકરાઓ હોય ને તો રમવા ને એવું જોઈએ, જોઈ શકો છો. હિંચકાને એવું છે અહીંયા છે, ઓલી વાડી છે હિંચકાને એવું, એટલે સરસ છે. લીમડાનો છાંયડો પણ સરસ મજાનો, ઉનાળો હોય ને તો એ તડકો ન લાગે અહીંયા, પવન સરસ સરસ કુદરતી. અને નદીનો કાંઠો છે ને એટલે ઠંડો ઠંડો પવન આવે, પણ એક રોજડા આવી જાય. અહીંયા બધી તરબૂચ ને એવું વાવ્યું છે, રીંગણી ઉગ્યું છે, વાવ્યું નથી જાતે જાતે.
કોણ કોણ છે?
અપડ સંગોડિયો કેસરા દૂતા ના ગોરુમોનો
કોણ? એવું
હમ
ઈના ભાઈ નો છોરો
તો મસ્ત મજાનું આંબલે કેવું મસ્ત
એ કોણ રહ્યો?
આની વાડી રહ્યો તઈ રોડ ઉપર.
મજાનું બેહવાનું છે બનાવેલું સરસ.
એવું ને.
અને અહીંયા હું તમને એક વાત કહું, આ લોકોએ તરબૂચને કઈ રીતના લગાવ્યું છે ઉપર જોઈ શકો છો, આવી રીતના કંઈક ઉપર બેહાડી દીધું છે તરબૂચને. ક્યાં એવું ક્યાં માંડવી કરી મેલી, હાલે હું બતાવતા આવું. હમ હમ તો અહીંયા રસોડું છે, તરબૂચ તો હમ આ માંડવી કરી મેલી. હા, જોઈ શકો છો અહીંયા પણ માંડવી કરીને ઉપર મસ્ત લગાવેલા છે, આ જુગાડ કર્યો છે એટલે બગડી નહીં જાય, મસ્ત મજાનું. અહીંયા તે જોઈ શકો છો આવી રીતના કંઈક કરેલું છે બકાલું. આ બાજુ મરચી, રીંગણી, ગલકા ને એવું બધું બકાલું કરેલું છે. અને ઓલી બાજુ તે બકાલું છે પણ નકરું બધું કરેલું છે. અને મસ્ત મજાની અહીંયા જામફળી ને એવું બધું વાવેલું છે સરસ સરસ. અને ઉનાળામાં બેસી શકાય એવું. અને અહીંયા છે ને પેલા નાની બોર હતી, હવે બહુ મોટી થઈ ગઈ ને બોર મસ્ત લાગે, મીઠા, ખાવાની મજા આવે. અમે ક્યારેક ક્યારેક અહીંયા આવતા, પેલા અહીં રહેતા.
તો અહીંયા મસ્ત મજાનું બકાલ વાવી દીધું, સરસ સરસ છે ભાઈ. નારિયેળી ને એવું સરસ છે બધું. કેળાય લાગેલા હે પણ હજી કાચા હે, પાકા નથી. ઝુમખું આવ્યું છે નાનું એવું, મોટું નથી કે જોયું નથી લાગ્યું. આ છે હાલર છે ભાઈ, હાલર ઢાંકીને રાખી દીધું છે. અહીંયા જોઈ શકો છો આ આટલું છે. અહીંયા બીજા છે અંદર, પણ અંદર છે ને એટલે દેખાતા નથી. લૂમ મસ્ત આવેલી છે, ઓલી કોર છે. આઠ લાખમાં આમ તો પડતર પડ્યું છે ને એમાં વાવી દીધા છે ને તો થાય છે. તો એવું કંઈક છે ને મસ્ત મજાનો. હું શું છે બતાવું, અહીંયા કંકોડાનો વેલો છે ને એટલે કંકોડા લાગે આ બાજુ. લાકડા પણ અહીંયા મળી રહે મસ્ત મજાના નજીકમાં જ તે. અને હું તમને શું બતાવવાનું કહેતી હતી, હા બીજું બધું સીતાફળ લાગ્યા છે, જોઈ શકો છો તમે. આવી રીતના ઝાઝા બધા ઘણા બધા લાગ્યા છે પણ હજી પાકા નથી થયા લાગે છે. અને આપણને તો સીતાફળ બહુ ભાવે છે, કોને કોને ભાવે છે કમેન્ટ કરીને કહેજો, મને બહુ જ ભાવે. કેમ કે અમારા ગામડામાં બધાના ઘરમાં ઘરે વાડી હોય ને ત્યાં સીતાફળ લાગ્યા હોય એટલે. અને અમારામાં જંગલ વિસ્તારમાં ઝાઝા હોય, જંગલમાં તે હોય એટલે અમે તોડી આવતા હોય એટલે ખાવાની મજા આવે સીતાફળ. અને નીલગીરીના ગરીના ઝાડ છે, લાકડા બહુ સરસ કામમાં આવે ને એવા છે.
કેવા મોટા ઝાડ.
અહીંયા તે લાકડા રાખી મૂક્યા. એ બધા બેઠા છે, વાતો કરે છે.
શરમાઈ ગયા. તાતા કરતો.
હા કે આ કે કેવું મસ્ત લાગે નહીં હશે. ફ્રેન્ડ્સ, આ શું કે મારા ભત્રીજી છે અને મેળામાં જવા તૈયાર થઈ ગયા છે. આજે મેળો પણ છે, પણ જોઈ શકો છો બહાર વરસાદ છે, પણ રોજે રાત કામ કરવાનું હોય ને એટલે એકાદ દિવસ આંટો મારી આવે. અને અહીંયા જોઈ શકો છો ઓસરીમાં ખડ મૂક્યું છે ગા ગાય માટે. શેઠના ઘરે લઈ જાવ એટલે શેઠ જ વાઢીને મૂકી ગયા છે. અને આવું મસ્ત મજાનું ખાઈ આ બેસવું હોય ને તો મસ્ત મજાનો હિંચકો પણ છે. હલકે અહીં જો બેઠક છે અને અંદર રૂમમાં બધું દવા ને એવું પડ્યું છે.
મેં તો વરાતને ભાડું કરે.
એવું આવું કંઈક છે.
જ્યાં જ્યાં માણસો આવે ને અહીંયા કામ કરવા માટે એટલે વધારાનું બનાવેલું છે.
તો કોઈ નહીં રે.
દાડિયા એવું વધારે આવે તે.
પૂરા આવે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અંધારું આવે હો, અંધારું ન કરતા તમે. અત્યારે વાગી ગયા છે લગભગ ચાર પાંચ એક વાગવા આવ્યા હશે અને આમાં કયું ના આવતા રહ્યા હતા વાડીએથી, પણ અત્યારે થોડુંક ત્યારે વરસાદ ચાલુ હતો ને એટલે Vlog શૂટ નહોતો કર્યો. અને વાડીએથી અમે લઈ આવ્યા છે થોડી ઘણી ખોખી. તો જોઈ શકો છો વરસાદ પડતો હતો એટલે જાજી બધી ન લઈ આવ્યા, પણ થોડી ઘણી લઈ આવ્યા ખાવા માટે. એમ જ કે અત્યારે એની સિઝન પણ આવી જશે, થોડા ઘણા દિવસોમાં સારી થઈ જશે. મસ્ત લાગે. અને લઈ આવ્યા અમે વાડીમાંથી તે મસ્ત મજાનું શાક knatola. જોઈ શકો છો તમે, સરસ મજાના knatola લઈ આવ્યા અને લીંબુ લઈ આવ્યા થોડા ઘણા. અને વરસાદ પડતો હતો ફ્રેન્ડ્સ, એટલે આમ વધારે કાંઈ ખેતરમાં લેવા ન ગયા, પણ થોડું ઘણું વાડીએ લાવેલા હતા ને એ અમને દીધું. તો આમાં છે સરસ મજાના ઘીસોડા, જોઈ શકો છો, કેમ કે ટુકડા કરીને લાવ્યા, આમાં આવી ન મૂકે ને એટલે. અને લીંબુ તૂટે, બીજો લીંબુ લાવ્યા, તો આવું કંઈક લાવ્યા ને. અને તો હવે સાંજ થવા આવી છે અને જંકના પણ આવી જવાના છે થોડી ઘણી વારમાં. તો એને પણ આજે વહેલી છૂટી થઈ જશે, કેમ કે આજે છે ને મેળો બે જગ્યાએ છે, એક ધ્રોલ છે અને એક અહીંયા જડેશ્વર મહાદેવનો મંદિરે મેળો છે. એટલે બે જગ્યાએ મેળો છે, એટલે એટલે રજા પડી, રજા થઈ જશે એમને, વહેલા છૂટી થઈ જશે, એટલે હમણાં આવી જશે નહીં. વરસાદ આવે તો અલ્કેશ લઈ આવ્યા છે દૂધ અને ચા બનાવવાની છે.